ચોત્રીસમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરતી ટ્રાફિક પોલીસ પૂર્વ કચ્છ ગાંધીધામ. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓના માર્ગદર્શન હેઠળ તેમની અધ્યક્ષતામાં આજ રોજ તોલાણી કોમર્સ કોલેજ ખાતે ચોત્રીસમો રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ટ્રાફિક પોલીસ પૂર્વ કચ્છ દ્વારા માર્ગ જાગૃતતા લાવવાના શુભ આશય સાથે રાષ્ટ્રીય સલામતી માસની ઉજવણી સમારોહ યોજવામાં આવેલ હતો, જેમાં લોકોમાં ટ્રાફિક અંગે અવેરનેસ આવે તેમજ અકસ્માતો થતા રોકવા ટ્રાફિક નિયમોથી માહિતગાર કરેલ. માનનીય એસપી સાગર બાગમાર સાહેબ, તેજસભાઈ શેઠ, પ્રમુખ શ્રી નગરપાલિકા ગાંધીધામ, મહેશભાઈ પુંજ, પ્રમુખ શ્રી ચેમ્બર ઓફ કોમર્સ ગાંધીધામ, માનનીય ડીવાયએસપી શ્રી ડી આર ભાટિયા સાહેબ તથા સામાજિક સંસ્થાના આગેવાનો તેમજ તોલાણી કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ તથા સંચાલકો હાજર રહ્યા હતા. આ કામગીરી ટ્રાફિક પોલીસ પૂર્વ Kutch Gandhidham police sub inspector B S Chauhan સાહેબ, police sub inspector Shri S V ડાંગર નાઓએ સંયુક્તમાં સાથે રહી કરેલ છે.